નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું ઓફિસમાં રમીલાની એક દિવસની ગેરહાજરી છતાં તેનું આખું તંત્ર એવું ગોઠવાયેલું હતું કે સઘળા કામકાજ નિયમિતપણે થતા રહેતા. તેથી જ તે અભ્યાસમાં પણ ધ્યાન પરોવી શકતી. તેનો બ્યુટીપાર્લર અને સેલોનમાં ટેકનિકલ ભાગીદારીવાળો આઈડિયા સંપૂર્ણપણે સફળ હતો. કંપનીની પ્રોડક્ટ્સનું લોકલ લેવલ ઉપર વેચાણ પાંત્રીસ ટકા જેટલું વધ્યું હતું, જે માન્યમાં ન આવે તેવો વિક્રમસર્જક આંક હતો. આ તરફ મનન પણ પોતાની આવડતમાં કરાયેલા વિશ્વાસની મૂડીને વેપારના વિસ્તૃતીકરણના વ્યાજ સહિત યોગ્ય ન્યાય આપી રહ્યો હતો. તેના હાથ નીચે કંપનીના ઘરગથ્થુ ગ્રાહકો ઉત્તરોત્તર વધી રહ્યા હતા. તે પોતાની ટીમ સાથે મળી તેમની જરૂરિયાત સમયસર પૂરી કરવા પૂરતી મહેનત કરતો અને ગ્રાહકો પ્રોડક્ટ્સના વપરાશથી સંતુષ્ટિ મેળવતા. ડિસ્કાઉન્ટથી તેમના ગજવામાં રાહત પામતા અને નિયમિત સંપર્કથી તેમનો અહમ પણ પોષાતો કે કોઈ તો છે જે તેમના જેવા નાના ગ્રાહકોની જરૂરિયાતનું આટલું ઝીણવટથી ધ્યાન રાખી રહ્યું છે. મનનની જિંદગી પણ થાળે પડી રહી હતી. તે પોતાના ગ્રુપના કર્મચારીઓ સાથે સુમેળથી કામ કરતો. બધા જ એક જ લેવલ ઉપર કામ કરી રહ્યા હોય એ રીતે વાતચીત કરતો. તેને પણ ધગશ અને મહેનતનું પરિણામ મળ્યું હતું. છૂટાછવાયા ગ્રાહકોના સીધા ઓર્ડર્સ લગભગ ઓગણીસ ટકા જેટલા વધ્યા હતા અને હવે તેનું એપ લોકોમાં ખૂબ જ પ્રિય થઈ પડ્યું હતું. લોકો ઘરમાં બેઠા બેઠા ઓફિસથી છૂટીને પાર્કિંગમાં કે બસસ્ટેન્ડ ઉપર ઊભા રહીને પણ પોતાનું મહિનાનું કોસ્મેટિક્સનું બોક્સ ભરી ઓનલાઈન ઓર્ડર મૂકી દેતા. એકથી બાર કલાકની અંદર તેમને જોઈતી પ્રોડક્ટ્સ તેમના અનુકૂળ સમયે તેમને મળી જતી હતી. બાઇકર્સ અને ડિલિવરી વેનનું એક આખું નેટવર્ક ઊભું થઈ ગયું હતું. લગભગ દસ મહિનાના અંતે મનને રમીલાને એક ઈમેઈલ કર્યો, જેમાં તેણે પોતાની સાથે કામ કરવા બીજા બે કર્મચારીઓ માગ્યા. રમીલાએ મૈથિલીને આ મેઈલ ફોરવર્ડ કરવાની આવેલ અરજીઓમાંથી અગમચેતીરૂપે ત્રણ કર્મચારી મનનને ફોરવર્ડ કરવા જણાવ્યા. મનન સાથેની એક છૂટી એક ટૂંકી મીટિંગમાં રમીલાએ ભવિષ્યના છ મહિનાની પરિસ્થિતિનું આકલન કરીને જ નવો સ્ટાફ લેવો એમ સૂચવ્યું, જેથી વારેઘડીએ નવા સ્ટાફને તાલીમ આપવામાં સમય ન ફાળવવો પડે. મનન તેની આ ભવિષ્યનું વિચારતી બુદ્ધિશક્તિથી ખૂબ આભારવશ થયો અને પોતાને ભવિષ્યમાં પણ માર્ગદર્શન કરતા રહેવાની ભલામણ કરી. જલ્દીથી મનનનો નવો સ્ટાફ પણ તાલીમબદ્ધતાથી કામ કરવા લાગ્યો. આ તરફ રમીલા અને મૈથિલીનો સંબંધ ઉપરી અને હાથ નીચેના કર્મચારીથી થોડો આગળ વધ્યો. રમીલા પોતાની અતિકાર્યદક્ષ સેક્રેટરીથી ખૂબ જ ખુશ હતી અને મૈથિલી પોતાની તેજ બુદ્ધિ અને ઝડપી નિર્ણયશક્તિવાળી બોસ સાથે કાર્ય કરી પોતાને ધન્ય સમજતી. હવે રમીલાનું ઘણું કામકાજ મૈથિલી સમજી લેતી. માત્ર તેની લીલી ઝંડીની રાહ જ જોવાતી. તેનું ભારણ રમીલાના અભ્યાસને કારણે ક્યારેક વધી પણ જતું, પણ તે ક્યારેય કોઈ ફરિયાદ ન કરતી. અલબત્ત તેને વધુ કામથી વધુ આનંદ આવતો. રમીલાનો બીજા વર્ષનો અભ્યાસ શરૂ થઈ ચૂક્યો હતો. હવે તેને ઇન્ટર્નશીપ પણ શરૂ થનાર હતી. આ વર્ષે તેને કોલેજનો સમય સવારે સાડા સાત થી અગિયાર વાગ્યા સુધીનો હતો. પછી બીજા વર્ષના ઘણા જ વિદ્યાર્થીઓને ઇન્ટર્નશીપ પર લોટસ કોસ્મેટિક્સમાં જ રહીને તેમની આખાય દેશમાં મળીને કુલ અઢાર ઓફિસ અને પાંચ-છ લેબોરેટરી અને પ્રોડક્શન હાઉસ હતા. આ દરેક સ્થળે કર્મચારીઓના ક્વાર્ટર્સ રહેતા. એની સામે લગભગ સો ઇન્ટર્ન રહી શકે એટલા હોસ્ટેલના રૂમ બનાવેલા હતા. ટોપર સાઠ જેટલા વિદ્યાર્થીઓને શહેર પસંદગી અપાતી. અમદાવાદ, બેંગ્લોર, ચેન્નઈ, કાનપુર અને પુણેમાંથી રમીલાને પ્રથમ ક્રમ મેળવવા છતાંય આ પસંદગીનો વિકલ્પ અપાયો ન હતો. ડિરેક્ટર્સે અગાઉથી જ કોલેજમાં તેની ઇન્ટર્નશીપ અંગે સૂચના આપી દીધી હતી, જેથી તેની પોતાની જ બ્રાન્ચમાં તેણે નોકરીની સાથે સાથે ઇન્ટર્નશીપ પણ પૂરી કરવાની હતી. જે વિદ્યાર્થીઓને બીજા શહેરોમાં ઇન્ટર્નશીપ મળી હતી તેમણે પહેલી ટર્મમાં પૂર્ણ સમયની કોલેજ ભરવાની હતી.
અને બીજી આખી ટર્મ જે તે શહેરમાં જઈ માત્ર ઇન્ટર્નશીપ ઉપર જ ધ્યાન આપવાનું હતું. દરેક ઇન્ટર્નને યોગ્ય વિભાગ ફાળવવામાં આવ્યો હતો. પહેલા જ દિવસે કોલેજથી સીધી ઓફિસ આવી રહી હતી ત્યારે અચાનક વરસાદ શરૂ થઈ ગયો. હાલ ઓફિસ પહોંચવાનું હોય તેને વરસાદમાં ભીંજાવું બહુ યોગ્ય ન લાગતું. તેણે મધ્યમ ગતિએ કાર ચલાવવા માંડી. વરસાદનું જોર અચાનક જ વધી ગયું પણ તેનો રસ્તો સીધો અને પાણી ભરાય એવો ન હોવાથી તેણે કારને આગળ ધપાવવા માંડી પણ આજુબાજુમાં રિક્ષાઓની સંખ્યા ઓછી થવા માંડી. ત્યાં બસસ્ટોપ ઉપર તેણે પોતાના ત્રણ સહાધ્યાયીઓને જોયા. આ સમયે તેઓ બસસ્ટેન્ડ ઉપર હતા. એનો સ્પષ્ટ અર્થ એ જ હતો કે તેઓ પણ ઇન્ટર્ની જ હતા અને તેમને લોટસ કોસ્મેટિક્સમાં જ જવાનું હતું. તેણે હળવેથી કાર બસસ્ટેન્ડ તરફ વાળી અને તેમની નજીક પહોંચીને પોતાની સીટ તરફનો કાચ નીચે ઉતાર્યો. રમીલા: માફ કરશો, જો હું ભૂલ ન કરતી હોઉં તો આપ ત્રણ લોટસ કોસ્મેટિક્સમાં ઇન્ટર્ની તરીકે જઈ રહ્યા છો? બાકીના બે યુવકો ખુશ થઈ હાકારમાં માથું ધૂણાવી રહ્યા જ્યારે ત્રીજી યુવતીએ જણાવ્યું, હા હા, તમે જ રમીલાને? જે ગયા વર્ષે બંને ટર્મમાં ફર્સ્ટ આવ્યા હતા. રમીલા બોલી, હા હા, હવે કારની અંદર બેસી જાઓ, પહેલા જ દિવસે તમને મોડું થશે અને વધુ પલળ્યા તો બીમારી પણ જકડી લેશે. યુવતી બારણું ઉઘાડીને બેસવા જ જતી હતી કે એક યુવક બોલ્યો, અરે પણ અમારા કપડાં ઘણા જ ભીના થઈ ગયા છે, તમારી કાર પણ બગડશે. રમીલા બોલી, એની ચિંતા ના કરશો, જલ્દીથી બેસી જાઓ. યુવતી રમીલાની બાજુની સીટ ઉપર બેઠી અને બંને યુવકો કાંઈક સંકોચવશ પાછળની સીટ ઉપર બેઠા. રમીલા તેઓનો સંકોચ જોતા બોલી, જુઓ પાછળ નેપકિન્સ છે, તમે ત્રણેય એક એક લઈને વાળ લૂછી લો, હું હીટર ચલાવી દઉં છું, થોડો ગરમાવો રહેશે અને હા, કારની જરાય ચિંતા ન કરશો, તમે મને ગિફ્ટ આપનાર મારા પાપાએ મને શીખવાડ્યું છે કે જો તમે વ્યક્તિને સાચવો તો વસ્તુઓને સાચવવાની જરૂર જ નથી કારણ કે કોરી રાખવા કારને કોરી રાખવા તમને બધાયને બીમાર તો ન જ પડવા દેવાય ને? અને હું રોજ જ આ રસ્તે જાઉં છું. આમ પણ ઓફિસ તરફ રિક્ષાઓ ઘણી ઓછી જતી હોય છે. મોટાભાગે બધા પ્રાઈવેટ વાહનોમાં કે ટેક્સીમાં જ આવતા હોય છે. ઔદ્યોગિક વસાહત છે ને? એક યુવકે પાછળથી ત્રણ નેપકિન્સ ઉપાડ્યા અને બેયને એક-એક આપી એક નેપકિન્સથી પોતાનું માથું લૂછવા લાગ્યો. લૂછતા લૂછતા તે બોલ્યો, તમને કેવી રીતે ખબર કે ત્યાં રિક્ષા મળતી નથી? રમીલા બોલી, પહેલા તો તમે બધા મને તું જ કહીને બોલાવો. હું તમારા જેટલી જ છું અને ઇન્ટર્ન પણ છું. અને હા, બીબીએ પછી મને તરત જ નોકરી મળી ગઈ કોલેજમાં ફર્સ્ટ આવવા બદલ. એટલે લોટસ કોસ્મેટિક્સ મારી નોકરીનું સ્થળ પણ છે. હું રોજ ઇવનિંગ ક્લાસીસમાં જ ભણું છું. સવારે તો નોકરી હોય ને? ત્રણેયને પોતાની જ ઉંમરની આ તેજસ્વી યુવતીને મળી ખૂબ જ આનંદ થયો. હવે કારમાં હીટરના કારણે થોડો ગરમાવો આવી ચૂક્યો હતો. રમીલાએ બાજુમાં બેઠેલ યુવતીને ડેશબોર્ડની અંદર રાખેલ ડબ્બો કાઢીને ખોલવા કહ્યું. યુવતી ડબ્બો ખોલતા જ, અરે વાહ, આમાં તો ગરમાગરમ થેપલા છે. રમીલા બોલી, તમે બધા ખાઓ અને હા, એક થેપલું રોલ કરીને મને પણ આપ, બહુ ભૂખ લાગી છે. બધાને ભૂખ તો લાગી જ હતી પણ થોડો સંકોચ થયો. એક યુવક બોલ્યો, તમને સોરી તને પણ જોઈને આખો દિવસ પૂરા થઈ જશે તો તું શું ખાઈશ બપોરે? રમીલા બોલી, ચિંતા ન કરો, ત્યાં કેન્ટીન છે, બધું જ મળે છે. અને આજે તો તમે ત્રણેય મને ટ્રીટ નહીં આપો? તમારો ઇન્ટર્નશીપનો પહેલો જ દિવસ છે. રમીલાની કારની અંદર આસેરી હળવાશ અને ગરમાટો છવાઈ રહ્યો. બહાર રસ્તા વરસાદના પાણીથી ઠંડક અનુભવતા રહ્યા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.